નમસ્કાર મિત્રો, અંકુર વિદ્યા ભવન, આંબા તલાવડી, કતારગામ, સુરતમાં શિક્ષકો માટે ગુજરાતી માધ્યમમાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5માં બધા જ વિષયોમાં જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ ડીએલએડ, પીટીસી, બીએડ, અન્ય શૈક્ષણિક ડિગ્રી ધરાવતા ઉમેદવાર. પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8માં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ BA BEd, BSc BEd, BCom BEd તથા શૈક્ષણિક ડિગ્રી ધરાવતા ઉમેદવારો. માધ્યમિક વિભાગની વાત કરીએ, ધોરણ 9 અને 10માં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ BA BEd, MA BEd, BSc BEd, MSc BEd, BCom BEd, MCom BEd તથા અન્ય શૈક્ષણિક ડિગ્રી ધરાવતા ઉમેદવાર. બિન શૈક્ષણિક સ્ટાફમાં ક્લર્કની જગ્યા ખાલી છે. બીકોમ અને કમ્પ્યુટરના જાણકાર અનુભવી ઉમેદવારે જ અરજી કરવી. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલી અરજી તથા જરૂરી પ્રમાણપત્રો સાથે દિવસ 5માં અરજી લઈ સવારે 9થી 11 કલાક દરમિયાન રૂબરૂ મળવાનું રહેશે. અનુભવી શિક્ષકોને પ્રાધાન્ય આપવામાં આવશે. સ્થળ જોઈએ અંકુર વિદ્યાભવન, આંબા તલાવડી, કતારગામ, સુરત. ત્યારબાદ જોઈએ ફાતિમા ઝહરા સ્કૂલ, પ્રાઇમરી ટીચરમાં જગ્યાઓ બહાર પડેલી છે. Graduate with B Ed compulsory, બધા જ વિષયોમાં જગ્યા ખાલી છે. સેકન્ડરી અને હાઈ સેકન્ડરીમાં ગ્રેજ્યુએટ અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ B Ed, બધા જ વિષયોમાં જગ્યા ખાલી છે. પ્રી પ્રાઇમરી ટીચરમાં ગ્રેજ્યુએટ, ઈસીસીઈ, મોન્ટેસરી કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. Fluently in English is must. Only female candidate should apply. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર અથવા વોટ્સઅપ નંબર ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા સ્કૂલના એડ્રેસ ઉપર રૂબરૂ 9થી 12 દિવસ 15ની અંદર મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ સુરતમાં સચિન, લિંબાયત, વરાછા, અલથાણ અને વેસુ વિસ્તાર માટે સુરતની જુદી જુદી સરકારી સંસ્થા માટે હેવી લાયસન્સ ધરાવતા અને ટ્રેક્ટરના લાયસન્સ ધરાવતા અનુભવી ડ્રાઈવર જોઈએ છે. વયમર્યાદા 21થી 55 વર્ષ અને પગાર સરકારશ્રીના ધારા ધોરણ અનુસાર રહેશે તથા પીએફ અને વીમા સાથે. સમય 10:30થી 6 સુધી. ભરતીનું સ્થળ જોઈએ UG 1103, Westfield shopping centre, Suryakiran એપાર્ટમેન્ટની સામે, ઘોડદોડ રોડ, સુરત. ત્યારબાદ જોઈએ જ્ઞાનમંજરી વિદ્યાપીઠ, ભાવનગર, હોસ્ટેલ રેક્ટર, 24 કલાક રહી શકે તેવા ફિમેલ ઉમેદવારની જગ્યા ખાલી છે. કમ્પ્યુટર ઓપરેટર મેલ ઉમેદવારો માટે બે જગ્યાઓ ખાલી છે. જેમને પેજમેકર, કોરલ ડ્રો અને ભાષા ભારતીના જાણકાર હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. ઉપરોક્ત પોસ્ટ માટે રસ ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ વિગત અરજી સાથે દિવસ 5માં ઈમેલ અથવા વોટ્સઅપ પર અરજી મોકલવાની રહેશે અથવા રૂબરૂ અરજી સાથે મળવું. વોટ્સઅપ નંબર અને ઈમેલ આઈડી નીચે આપેલા છે.